સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલનો દિવસ એ સમગ્ર ભારતીયવાસીઓ માટે અને જગતના જે અર્થશાસ્ત્રીઓ રહેલા છે તેમના માટે એક દુઃખદ દિવસ ગણાવી શકાય, કારણ કે ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારતના દરેક નાગરિકોના લોકલાડીલા એવા મહાન અર્થશાસ્ત્રી ડૉક્ટર મનમોહનસિંહનું અવસાન થયું. આમ જોઈએ તો કહી શકાય કે સ્વતંત્ર ભારતના જે આર્થિક જે નીતિ રહેલી હતી, આર્થિક નીતિના જે ઘડવૈયા રહેલા હતા, સુધારક રહેલા હતા, એ એટલે ડૉક્ટર મનમોહનસિંહ. આ ડૉક્ટર મનમોહનસિંહનો જન્મ ઈસવીસન ઓગણીસો બત્રીસમાં હાલના પાકિસ્તાન પ્રાંતમાં થયેલો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના સમયમાં ભારત દેશ સ્વતંત્ર થયો. ભારત અને પાકિસ્તાન એમ બે દેશોનો ઉદ્ભવ થયો. એમનું સમગ્ર જે પરિવાર રહેલું છે તે ભારત દેશની અંદર તેમણે આશ્રય લીધો. આમ જોઈએ તો ડૉક્ટર મનમોહનસિંહ રહેલા છે, બાળપણથી અભ્યાસની અંદર ખૂબ પારંગતતા ધરાવતા હતા, હોશિયાર હતા, ઉર્દુ ભાષાના ખૂબ જાણકાર હતા. ગુરુમુખી જે પંજાબી જે ભાષા આવેલી છે તેમાં પણ તેઓ પારંગતતા ધરાવતા હતા. અંગ્રેજી ભાષાની ઉપર પણ એટલી બધી પકડ રહેલી હતી અને પરિણામ સ્વરૂપે તેમણે ઓક્સફર્ડ જે યુનિવર્સિટી રહેલી છે કે વર્લ્ડની જે ફેમસ યુનિવર્સિટીઓમાં જેનું નામ છે, કેમ્બ્રિજ યુનિવર્સિટી રહેલી છે, તેમાં પણ તેમણે આ બંને ફેમસ યુનિવર્સિટીની અંદર તેમણે અર્થશાસ્ત્ર વિષય સાથે તેમણે અભ્યાસ પૂર્ણ કર્યો હતો. કેમ્બ્રિજ યુનિવર્સિટી ની અંદર અભ્યાસ પૂર્ણ કર્યા બાદ કે ઓક્સફર્ડ યુનિવર્સિટીની અંદર અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેમણે ભારત દેશની અંદર તેઓ સ્થાયી થયા અને ડૉક્ટર મનમોહનસિંહ રહેલા છે. તેમણે શરૂઆતના સમયગાળા દરમિયાન પંજાબ યુનિવર્સિટીની અંદર તેમણે એક શિક્ષક તરીકે, અર્થશાસ્ત્રના અધ્યાપક તરીકે, પ્રોફેસર તરીકે તેમની સેવા બજાવી હતી. આમ જોઈએ તો ડૉક્ટર મનમોહનસિંહની એમની જે જીવનગાથા રહેલી છે, ઇકોનોમિક દ્રષ્ટિએ તેમની જે સિદ્ધિઓ રહેલી છે તેની આપણે જેટલી ચર્ચા કરીએ એટલી આપણે ઓછી છે. એનું કારણ એ કહી શકાય કે ડૉક્ટર મનમોહનસિંહ એ માત્ર ભારત માટે એક સારા અર્થશાસ્ત્રીની યાદીમાં તેમનું નામ નહોતું, પરંતુ જે વર્લ્ડના જે અર્થશાસ્ત્રીઓ રહેલા હતા તેની યાદીની અંદર તેમનો સમાવેશ થતો હતો. એટલે પંજાબ યુનિવર્સિટી જે રહેલી છે, પંજાબ યુનિવર્સિટીની અંદર પણ તેમણે અર્થશાસ્ત્રના વિષયના અધ્યાપક તરીકે તેમણે સેવા બજાવી હતી. અને ત્યારબાદ ઈસવીસન ઓગણીસો એકોતેર બોતેરના સમયગાળા દરમિયાન તેમની નાણાં વિભાગના મુખ્ય આર્થિક સલાહકાર તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી, કારણ કે એમની પાસે એક ઇકોનોમિક દ્રષ્ટિએ એવી સારી પોલિસી હતી કે ભારત દેશની જે ઇકોનોમિક જે કન્ડિશન ખૂબ ખરાબ હતી તેને કેવી રીતે બહાર લાવી શકાય એ આખું જે પ્લાનિંગ રહેલું છે એ ડૉક્ટર મનમોહનસિંહના માનસની અંદર હતું. અને પરિણામ સ્વરૂપે ઈસવીસન અઢારસો બ્યાસી થી અઢારસો પંચ્યાસી સુધીનો જે સમયગાળો રહેલો છે એ સમયગાળા દરમિયાન આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં તેમની ગવર્નર તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી. મારે એક બાબત એ વિશેષ નોંધ કરવી છે કે જ્યારે ભારતના વડાપ્રધાન તરીકે ઈસવીસન ઓગણીસો નેવું એકાણુંના સમયગાળા દરમિયાન જ્યારે ચંદ્રશેખર હતા, ભારતના વડાપ્રધાન તરીકે જ્યારે ચંદ્રશેખર હતા અને એ સમયગાળા દરમિયાન ભારત દેશની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. એ પહેલા પણ બી હતી, પણ ધીમે ધીમે કરતા સુધરતી ગઈ હતી. અને એ સમયગાળા દરમિયાન વિદેશમાંથી કાચું તેલ લાવવા માટે કે ખાતરની આયાત કરવા માટે ભારત દેશે તે સમયગાળા દરમિયાન છેતાલીસ ટન જેટલું, છેતાલીસ ટન, જો છેતાલીસ ટન જેટલું સોનું બેંક ઓફ ઇંગ્લેન્ડ અને બેંક ઓફ જાપાનની અંદર તેમણે ગીરવે મૂક્યું હતું અને એ સમયગાળા દરમિયાન ગીરવે મૂકેલી જે આ ભારતની જે સંપત્તિ રહેલી હતી એ સંપત્તિને કેવી રીતે પરત લાવી શકાય તે માટેનું આખું પ્લાનિંગ ડોક્ટર મનમોહનસિંહે ઘડી કાઢ્યું હતું. અને પરિણામ સ્વરૂપે મેં તમને કીધું એમ ઈસવીસન આ અઢારસો ને જે બ્યાસી અને પંચ્યાસીનો જે સમયગાળો રહેલો છે એ સમયગાળા દરમિયાન રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર તરીકે નિમણૂક કરવામાં આવી અને તેમની આર્થિક નીતિના કારણે ઈસવીસન ઓગણીસો એકાણુંના સમયગાળા દરમિયાન ભારત સરકારના નાણાં પ્રધાન તરીકે તેમની નિમણૂક કરવામાં આવી અને તેમણે વૈશ્વિકીકરણ અને ઉદારીકરણને ખૂબ મહત્વ આપી ભારત દેશને આર્થિક ક્ષેત્રે મજબૂત બનાવવા માટેના ડોક્ટર મનમોહનસિંહે પ્રયત્નો કર્યા અને તેમાં તેમને સફળતા પણ મળી છે. આ વૈશ્વિકીકરણ અને ઉદા ઉદારીકીકરણની જે નીતિ જે રહેલી હતી અને તેના કારણે ડોક્ટર મનમોહનસિંહ એ વિશ્વના જે અર્થશાસ્ત્રીઓ રહેલા છે તેમના માનસની અંદર ખૂબ લોકપ્રિયતા મેળવી હતી અને પરિણામ સ્વરૂપે આ ડોક્ટર જે મનમોહનસિંહ રહેલા છે, જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેઓ એ ભારતની રાજનીતિ તરફ તેમણે પ્રવેશ કરવાના પ્રયત્નો કર્યા. વધારે આપણે ચર્ચાઓ એમાં નથી કરવી, પરંતુ તેમણે જ્યારે ઈસવીસન બે હજાર ચારથી લઈ અને બે હજાર ચૌદ સુધીના આ સમયગાળા દરમિયાન, એટલે બે ટર્મ સુધી જ્યારે તેમણે ભારતના વડાપ્રધાન તરીકે તેમણે કામગીરી કરી, એમને જે સત્તા સંભાળી તે સમયગાળા દરમિયાન ઘણી બધી એવી યોજનાઓ લાવ્યા હતા અને એ યોજનાના કારણે આજે ડોક્ટર મનમોહનસિંહ દરેક ભારતીય નાગરિકોના માનસની અંદર ખૂબ લોકપ્રિયતા ધરાવે છે. કઈ કઈ કામગીરી હતી? સૌથી મહત્વની જે બાબત જે રહેશે આપણે વાત કરીએ તો કે ઈસવીસન ઓગણીસો ને પાંચમાં તે આરટીઆઈ લાયા, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, તેનું ફૂલ ફોર્મ થાય છે રાઇટ ટુ ઇન્ફોર્મેશન. ભારત સરકાર અને સ્ટેટ સરકાર કે ગુજરાત કે ભારતના કેન્દ્ર શાસિત રાજ્યો જે રહેલા હોય છે તે સરકારની અંગત બાબતો જે રહેલી હોય છે, જેમ કે નાણાકીય બાબતો રહેલી હોય છે, તેની પણ કોઈ પણ ભારત દેશનો સામાન્ય નાગરિક પણ તે ઓગણીસો પાંચના આરટીઆઈ એક્ટ અંતર્ગત તે માહિતી મેળવી શકે છે. અને એટલા માટે લાવવામાં આવ્યું આરટીઆઈ કે જેથી કરીને વહીવટ જે રહેલો છે એકદમ સ્પષ્ટ થઈ શકે અને કોઈ પણ જાતના વહીવટની અંદર ગોલમાલ થઈ હોય તો તે બહાર લાવી શકે કે જાણી શકે. એટલા માટે આ કાયદો ડોક્ટર મનમોહનસિંહના સમયગાળા દરમિયાન લાવવામાં આવ્યો હતો. બીજી જે મહત્વની જે બાબત જે છે એ છે ઈસવીસન બે હજાર છ ના સમયગાળા દરમિયાન અમેરિકા સાથે તેમણે પરમાણુ કરાર કર્યા. તમે જો, અને ભારત દેશને એક સશક્ત વિશ્વના જે દેશો રહેલા હતા એ હરોળમાં ભારત દેશને મૂકી દીધું. હા, ભલે પરમાણુ આપણે અટલ બિહારી વાજપેયીના સમયગાળા દરમિયાન પ્રોત્સાહન મળ્યું, એપીજે અબ્દુલ કલામ જેવા આપણને મિસાઇલ મેન એક સારા વૈજ્ઞાનિક મળ્યા, પણ ત્યારબાદ અમેરિકા સાથે જે પરમાણુ કરાર થયા અને એ કરાર થકી ભારત દેશને એક વિશ્વના જે શક્તિશાળી જે દેશો રહેલા હતા એ શક્તિશાળી દેશોની અંદર એ ભારત દેશને એક પ્લેટફોર્મ બનાવી દીધું. અને એના કારણે પણ ડોક્ટર મનમોહનસિંહને આજે ભારત દેશ એ યાદ કરી રહ્યું છે. ઓગણીસો નવમાં આરટીઈ લાવવામાં આવ્યું. આરટીઈ નો મતલબ થાય છે full form right to education. ગરીબ વર્ગ વર્ગમાંથી આવનાર જે બાળક રહેલું છે તે પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર સારામાં સારું શિક્ષણ મેળવી શકે તે માટે આ બે હજાર નવના આરટીઈના એક્ટ મુજબ પ્રાઇવેટ સ્કૂલોની અંદર પચીસ ટકા જગ્યા આ કાયદાના અંડરમાં રાખીને તેમને જગ્યાઓ ભરવાની હોય છે. અને પ્રાઇમરીનું જે શિક્ષણ રહેલું છે એ આરટીઈ એક્ટ અંતર્ગત બાળક જ્યારે પહેલા ધોરણથી લઈને પ્રાઇમરી પૂર્ણ કરે ત્યાં સુધી કોઈ પણ જાતની ફી ભર્યા વગર તે શિક્ષણ મેળવી શકે છે. એટલે જો ડોક્ટર મનમોહનસિંહ જ્યારે છે એને શિક્ષણને કેટલું મહત્વ આપ્યું છે અને સમજી શક્યા છે કે ભારત દેશની અંદર બેરોજગારી જે રહેલી છે એ દૂર કરવી હોય, ગરીબી દૂર કરવી હોય, ઇકોનોમિક પોલિસીને મજબૂત બનાવવી હોય, એની માટે જો કોઈ પાસું હોય તો એ છે એજ્યુકેશન. અને તેના કારણે ડોક્ટર મનમોહનસિંહે એજ્યુકેશનને વધારે મહત્વ આપવા માટે આરટીઈ નામનો કાયદો ઈસવીસન ઓગણીસો નવના સમયગાળા દરમિયાન લાવ્યા. સૌથી જે મહત્વની જે બાબત રહેલી છે એ આ જ સમયગાળા દરમિયાન રાષ્ટ્રીય ઓળખ માટે આધાર કાર્ડ. જો આપણે બધાએ ભારત દેશનો દરેક નાગરિક જે રહેલો હોય છે એ આધાર કાર્ડ સાથે એ પોતાની જે રાષ્ટ્રીય જે ઓળખ રહેલી હોય છે તે ઓળખ બતાવી શકે છે. એ આખી જે પોલિસી જે લાવ્યા હતા આધાર કાર્ડની એ ડોક્ટર મનમોહનસિંહ લાવ્યા હતા. અને સૌથી મહત્વની જે બાબત રહેલી છે કૃષિ ઋણ માફ યોજના લાવ્યું. ખેડૂતોનું જે દેવું રહેલું હતું તે પણ એમના સમયગાળા દરમિયાન માફ કરવામાં આવ્યું. જમીન સંપાદન અધિનિયમ ડોક્ટર મનમોહનસિંહના સમયગાળા દરમિયાન એ પસાર કરવામાં આવ્યો હતો. એટલે આપણે ખરેખર આપણે કહી શકીએ કે ભારત દેશને મજબૂત બનાવવા માટે વૈશ્વિકીકરણ, ઉદારીકરણની નીતિ લાવ્યા, આયાત નિકાસને મહત્વ આપવામાં આવ્યું, વહીવટને કેવી રીતે પારદર્શક બનાવવો તે માટે આરટીઆઈ લાયા, એજ્યુકેશનને વધારે મહત્વ આપવા માટે ડોક્ટર મનમોહનસિંહ રહ્યા છે એ આરટીઈ લાયા. સૌથી જે મહત્વની જે બાબત જે રહેલી છે એ છે મનરેગા યોજના. જો રોજગારને વધારે મહત્વ આપવા માટે ઓગણીસો પાંચમાં મનરેગા લાયા રોજગાર અંતર્ગત. સૌથી મહત્વની બાબત એ છે કે ડોક્ટર મનમોહનસિંહ જ્યારે મનરેગા યોજના લાવ્યા, લાગુ કરવામાં આવી, ત્યારે સૌથી વધારે જો પ્રશંસા કરી હોય ને તો એ હતું વર્લ્ડ બેંક. મનરેગા યોજના જે લાવવામાં જે આવી એ અંતર્ગત જો સૌથી વધારે જો પ્રશંસા કરી હોય આ પોલિસીની તો એ હતું વર્લ્ડ બેંક. કારણ કે ડોક્ટર મનમોહનસિંહને ખ્યાલ હતો કે ભારત દેશ એ ગ્રામ્યની અંદર વસવાટ કરનારી પ્રજા રહેલી છે, એમને સૌથી પહેલા પ્રાયોરિટી આપવા માટેના પ્રયત્નો કર્યા અને એ હતું રોજગારી. તો આ મનરેગા જે યોજના જે રહેલી છે એ પણ ડોક્ટર મનમોહનસિંહના સમયગાળા દરમિયાન એ લાવવામાં આવી હતી. આવા ભારત દેશના લોકપ્રિય મહાન અર્થશાસ્ત્રી તરીકે જેને મૂલવી શકાય તેવા ડૉક્ટર મનમોહનસિંહનું ગઈકાલે એટલે કે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમનું નિધન થયું છે. આપણે સૌ ભારતીય નાગરિકો પ્રાર્થના કરીએ કે પ્રભુ તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. આભાર.